હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યું છું સાત ઓગસ્ટ બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસ એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલા વિડીયોને તમારે શરૂઆતથી લઈને અંત સુધી જોશો તો જ કન્ટેન્ટ અંગે ખ્યાલ આવશે, નહીં તો તમે ખરેખર વંચિત રહી જશો કોઈ સારી વસ્તુથી. તો સૌથી પહેલા એક રિક્વેસ્ટ કે વિડીયોની લિંકને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Sharing is caring, right? તો મિત્રો સાથે ફટાફટ શેર કરી દેજો, ખરું ને? તમે નવા હોય ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયો અંગેની માહિતી તમને ફટાફટ મળતી રહે અને તમે વંચિત ના રહો, રાઈટ? તો ચાલો, હવે બિલકુલ પણ ટાઈમ બગાડ્યા વગર આજનો આપણો પ્રથમ પ્રશ્ન જોઈશું. Carbon footprint assessment in the Indian handloom sector. હવે આજે શું છે? સાત ઓગસ્ટ. તો સાત ઓગસ્ટે શું ઉજવવામાં આવે છે? હેન્ડલૂમ દિવસ, બરાબર? તો કોણે લોન્ચ કર્યું છે Carbon Footprint Assessment in the Indian Handloom Sector નામનું પુસ્તક કોણે લોન્ચ કર્યું છે? Option A Narendra Modi, option B Amit Shah, option C Giriraj Singh, option D Rajnath Singh. બોલો. અરે ભાઈ, દરેકમાં નરેન્દ્ર મોદી ને અમિત શાહ ના હોય ઉદઘાટનમાં. ઓકે, ચાલો, અહીં આપણો જવાબ આવી જશે ઓપ્શન સી ગિરિરાજસિંહ. ટેક્સટાઇલ મંત્રાલય સંભાળે છે. જો હોય જવાબને પણ હવે ખબર પડી ગઈ છે એટલે ત્યાં જઈને ટીક લગાવી છે. શું આવશે? ઓપ્શન સી ગિરિરાજસિંહ ટેક્સટાઇલ મંત્રી છે, બરાબર? કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજ સિંહના હસ્તે લોન્ચ કરવામાં આવ્યું. શું છે? ભારતીય હસ્તકલા ક્ષેત્રમાં કાર્બન ફૂટ ફૂટપ્રિન્ટ માપવી અને પર્યાવરણને અનુકૂળ ઉત્પાદન લેવા માટે ના સૂચનો તેમાં દર્શાવવામાં આવે છે. કાર્બન ફૂટપ્રિન્ટ એટલે પર્યાવરણને નુકસાન કર્યા વગર વસ્તુનું ઉત્પાદન વધારવું, કે કાર્બન કેટલો વપરાય છે, પર્યાવરણને નુકસાન કેટલું થાય છે, એ બધું કાર્બન ફૂટપ્રિન્ટમાં આવે છે, રાઈટ? તો એટલું યાદ રાખજો. આ પુસ્તક કોણે તૈયાર કર્યું છે? તો ભારતના ટેક્સટાઇલ મંત્રાલય હેઠળ આવતી હસ્તકલા કાર્યાલય, આઈઆઈટી દિલ્હી હેઠળ આવતી ટેક્સટાઇલ ફાઇબર એન્જિનિયરિંગ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે અને બીજા બધા તજજ્ઞોનો ફાળો છે. તો તમારે આ ક્વેશ્ચન ઓલવેઝ યાદ રાખવાનો છે, બરાબર છે? હવે આપણે આગળ વધીશું. એમ એસ સ્વામીનાથન શતાબ્દી રાષ્ટ્ર આંતરરાષ્ટ્રીય પરિષદ ક્યાં યોજાશે? હવે આજે એમના માટે કેવો દિવસ છે? Sustainable agriculture day. કોણ ઉજવશે? મહારાષ્ટ્ર સરકાર. ક્યારે? તો આજના રોજ, એટલે કે સાત ઓગસ્ટ. અને આ મેં તમને પીવાય પાછળના જે વિડીયોઝ છે એમાં કરાવ્યું છે ડિટેલ સાથે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો એમના વિશે. એમ એસ સ્વામીનાથન, બરાબર, શતાબ્દી મહોત્સવ ઉજવાય છે ક્યાં? Option A Haryana, option B નવી દિલ્હી, option C Mumbai, option D Ahmedabad. હવે મેં અહીંયા મુંબઈ મૂકી છે. મુંબઈ એટલે મહારાષ્ટ્રમાં. તો તમને એમ થશે કે આ પરિષદ યોજાઈ શકે છે ક્યાં? મહારાષ્ટ્રમાં. પણ કેમ? તો તેઓ મહારાષ્ટ્રથી હતા, મહારાષ્ટ્ર સરકાર ઉજવવાની છે એટલે. પણ ના, અહીં આપણો જવાબ આવશે ફરીથી આપણી રાજધાની.
નવી દિલ્હી, બરાબર. અચ્છા, એમ એસ સ્વામીનાથન એટલે હરિયાળી ક્રાંતિના પ્રણેતા. એ તો તમને સૌને ખ્યાલ જ છે ને કે એમ એસ સ્વામીનાથન એટલે કોણ? તો હરિયાળી ક્રાંતિના પ્રણેતા તરીકે જાણીતા છે, બરાબર છે? એ તમારે યાદ રાખવાનું છે. હવે તમને ખ્યાલ હોય કે વિવિધ ક્રાંતિઓ થઈ છે, તો એમાં કોણ કોણ કઈ કઈ ક્રાંતિ છે, તમને ખ્યાલ હોય તો આપણે જરાક હું તમે નોટ ડાઉન કરી લેશો. વિવિધ અનાજને વિવિધ વસ્તુ માટે ક્રાંતિ થઈ હતી, એને શું નામ કહેવાય છે? તો સિલ્વર ફાઈબર તો કોટન ઉત્પાદન માટે, કારણ કે આજે સાત ઓગસ્ટ છે એટલે, બરાબર. ગ્રીન રેવોલ્યુશન તો તમને સૌને ખ્યાલ છે કે ઘઉંના ઉત્પાદન ને અનાજને એના માટે છે, બટ સિલ્વર ફાઈબર કોટનના ઉત્પાદન માટે. રેડ ક્રાંતિ માંસ અને ટોમેટો હેઠળ, બ્લેક તો પેટ્રોલ ક્રાંતિ, બ્લુ તો ફિશ પ્રોડક્ટ, યલો તો તેલીબિયા, સિલ્વર ઈંડા માટે, ગ્રે રાસાયણિક ખાતર માટે, પિંક તે મહિલાઓ માટેનું અભિયાન હતું, બરાબર. બ્રાઉન લેધર માટે, બ્રાઉન રેવોલ્યુશન તો બટાકા માટે, બરાબર. અને વ્હાઇટ રેવોલ્યુશન તો દૂધ માટે. તો તમારી બધી જ રેવોલ્યુશન આવી ગઈ, તો તમારે આ યાદ રાખવાની છે, બરાબર? બિલકુલ પણ ભૂલતા નહીં. હું રિપીટ કરું છું ફરીથી. ચાલો, હું એક વેમાં નથી બોલી, મને યાદ આવશે એમ ફરીથી બોલીશ, તો તમે ચેકઆઉટ કરી લેજો. વ્હાઇટ રેવોલ્યુશન દૂધ માટે, બ્લુ ફિશ પ્રોડક્ટ માટે, યલો તેલીબિયા માટે, સિલ્વર ક્રાંતિ ઈંડા માટે, ગ્રે રાસાયણિક ખાતર માટે, બ્રાઉન ક્રાંતિ લેધર માટે, રાઉન્ડ રેવોલ્યુશન બટાકા માટે, સિલ્વર ફાઈબર રેવોલ્યુશન તો કોટન માટે, બ્લેક તો પેટ્રોલ માટે અને રેડ તો માંસ માટે અને ટામેટા માટે. હવે રાઉન્ડ રેવોલ્યુશનમાં બીજી કઈ આવે છે તમારે મને કહેવાનું છે. અને એક, અચ્છા ચલો મને એમ કહો, ડુંગળી, બટાકા અને ટામેટા એના ઉત્પાદન માટે જે ક્રાંતિ કરવામાં આવી તેના ઉત્પાદન માટે એ અભિયાનને શું નામ આપવામાં આવ્યું છે એ તમારે મને કમેન્ટ બોક્સમાં સર્ચ કરવાનું કહેવાનું છે. તમને ખબર હોય તો કહી શકો છો, નહીં તો ગૂગલ કરીને કહી શકો છો. હવે આ જે શતાબ્દી છે એમાં શું છે? તો એમાં બધા નિર્માતાઓ, વિવિધ દેશના નિર્માતાઓ, વૈજ્ઞાનિકો ભાગ લેશે અને સદાબહાર ક્રાંતિના વિચારોને આગળ વધારવા પર ચર્ચા વિચાર કરવાની તક પૂરી પાડશે. મુખ્ય વિષય તરીકે શું છે? તો જૈવ વિવિધતા અને કુદરતી સંસાધનોનું ટકાઉપણું, તો બાયોડાયવર્સિટીનું અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, બરાબર? એ યાદ રાખવાનો બે વર્ડ. અને એ બે જ પહેલા પૂછે, પાછળનું આખું લાંબુ નહીં પૂછે. એના મુખ્ય વિષય કયા હતા? તો જૈવ વિવિધતા એટલે બાયોડાયવર્સિટી યાદ રાખજો, અને કુદરતી ટકાઉ સંચાલન એટલે ઓલવેઝ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ. ખોરાક અને પોષણની સુરક્ષા માટે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, આબોહવા પરિવર્તન અનુકૂળ કરીને આબોહવા સ્થિતિસ્થાપકતાને મજબૂત બનાવી, ટકાઉ અને સમાન આજીવિકા આજીવિકા માટે યોગ્ય તકનીકોની ઉપયોગ કરવો, યુવાન, મહિલા, પછાત સમુદાય બધાને વિકાસમાં સામેલ કરો, એ બધી જ આની થીમ રહેશે, વિષય રહેશે. હવે એની થીમ શું હતી? Evergreen Revolution, the pathway to Bio happiness. આ થીમ યાદ રાખજો. જે થીમ થીમ શેની ઉજવવાની છે? તો આંતરરાષ્ટ્રીય પરિષદ સ્વામીનાથનની શતાબ્દી મહોત્સવ હેઠળ જે યોજાઈ રહી છે સમિટ, એની થીમ યાદ રાખજો, Evergreen Revolution: the Pathway to Bio Happiness. ચાલો હવે આગળ. એમએસ સ્વામીનાથન રિસર્ચ ફાઉન્ડેશન અને the World Academy of Science Food and Peace માટે એમએસ સ્વામીનાથનને એવોર્ડ શરૂ કરવામાં આવશે. ઓકે, એમએસ સ્વામીનાથન એવોર્ડ શરૂ કરવામાં આવશે. હવે તેઓ વિશ્વને કયા નંબરના પ્રથમ વ્યક્તિ બન્યા હતા એક એવોર્ડ મેળવનારા? ઓગણીસો સિત્યાસીમાં એવોર્ડ મળ્યો હતો એમએસ સ્વામીનાથનને. તેમને કયો એવોર્ડ મળ્યો? તો તેઓ પ્રથમ ભારતીય નતા, પ્રથમ એશિયન પણ અને પ્રથમ એવોર્ડ પ્રાપ્ત કરતા હતા. એ એવોર્ડ તમારે મને કહેવાનો છે. હું એક હિન્ટ આપી દઉં છું, ફૂડ ક્ષેત્રે જ હતો, બરાબર? તો તમારે મને એ એવોર્ડ કહેવાનો છે. મેં તમને કહી દીધું છે કે પ્રથમ વ્યક્તિ હતા અને ઓગણીસો સિત્યાસીમાં તેમને એ એવોર્ડ મળ્યો હતો. હવે તમને ખ્યાલ ના હોય તો મારા પાછળના વિડીયોઝ જોયા હશે જે પણ મિત્રો, એમને ખ્યાલ હશે અને જે લોકોને નોટ ડાઉન કરવાની ટેવ હશે એમને. હવે તાજેતરમાં Mumbai Ahmedabad high speed rail corridor હેઠળ કુલ કેટલી નદીઓ ઉપર બ્રિજ બનશે ગુજરાતની? અહીં લખવાનું રહી ગયું છે, બરાબર? ગુજરાતની કુલ કેટલી નદીઓ ઉપર બ્રિજ બનશે? અને અહીંયા ઓપ્શન પણ નથી આપ્યો મેં. એકચ્યુઅલી ઓપ્શન આવશે એકવીસ આવશે. ચલો, હું સેટ કરી દઈશ. કુલ કુલ બ્રિજ કુલ કેટલી નદીઓ પર બનશે? તો પચીસ બનશે, બરાબર? કુલ કેટલી નદીઓ પર બ્રિજ બનશે? તો પચીસ નદીઓ ઉપર, ઓપ્શન એ. એમાંથી એકવીસ ગુજરાતમાં રહેશે અને ચાર મહારાષ્ટ્રમાં, જેમાં અત્યારે હાલ વિશ્વામિત્રી નદી ઉપરનો પુલ પૂરો થયો છે એટલા માટે ચર્ચામાં આવ્યો છે, બરાબર? અને કોણ તૈયાર કરશે? તો National High Speed Rail Corporation Limited દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. આટલું તમારે ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાનું. આ મોસ્ટ આઈએમપી છે. ફર્સ્ટ પહેલા બે ક્વેશ્ચન એકદમ આઈએમપી છે અને એમાંથી તમારે ડીવાયએસઓ ની પરીક્ષામાં હું લખીને આપું છું કે તમારે આવશે, આવશે અને આવશે જ. જો તમે ખરેખર મારો વિડીયો નહીં જોયું હોય ને, તો તમને ત્યારે પસ્તાવો થશે, કારણ કે હું તમને એસએસ લઈને મારી પોસ્ટમાં બતાવીશ કે જો તમારા ડીવાયએસઓ ની પરીક્ષામાં કેટલા એક્ઝામમાં કેટલા ક્વેશ્ચન આવ્યા છે, રાઈટ? નકલી દવાઓ સામે ઝીરો ટોલરન્સ અપનાવનાર પ્રથમ રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? Option A Andhra Pradesh, option B Chandigarh, option C Kerala, option D Gujarat. બોલો, તો અહીં આપણો જવાબ શું આવી જશે? મારું પ્યારું ગુજરાત, બરાબર? ગુજરાત રાજ્ય રાજ્યમાં બહારથી આવતી નકલી દવાઓ માટે એની ચકાસણી અર્થે એક એસઓપી તૈયાર કરવામાં આવશે. એની માહિતી કોણે આપી છે? ઋષિકેશ પટેલે, આરોગ્ય મંત્રી ગુજરાતના, બરાબર? ફાર્મા સેક્ટરમાં ગુજરાત રાજ્યએ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. સમયાંતરે બદલાતી ટેકનોલોજી સાથે ફાર્મા સેક્ટર પણ અપગ્રેડ થયું છે, બરાબર? એમાં શું છે? તો દેશની સૌથી વિશાળ ફાર્મા એન્ડ લેબ પ્રદર્શનીનું ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન પણ કર્યું છે. આ મેં એટલા માટે જ આવરી લીધું છે કે તમને પૂછે કે ફાર્મા લેબનું પ્રદર્શન ક્યાં યોજાયું હતું, તો ગાંધીનગરમાં.
બરાબર? અને એસઓપી ત્યાં જાહેર કરી હતી એટલા માટે. હવે એની મુખ્ય બાબત તો શું છે? એસઓપી ને એસઓપી ની મુખ્ય પાંચ બાબતો યાદ રાખવાની છે. તમને જનરલી ક્વેશ્ચન પૂછશે કે ભારતમાં ગુજરાત દ્વારા સૌપ્રથમ નકલી દવાઓ માટે એસઓપી ની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કઈ બાબતોનો સમાવેશ થતો નથી? અને પછી એકાદ બાબત નહીં હોય તો કઈ બાબતનો સમાવેશ થાય છે તે આપણે ફટાફટ જોઈશું. પરપ્રાંતીય દવાઓનું રજીસ્ટ્રેશન ફરજિયાત કરવું, એટલે કે બહારથી જે પણ દવા આવતી હોય બીજા રાજ્યમાંથી, એનું રજીસ્ટ્રેશન જરૂરી છે. દવા વહન કરનાર ટ્રાન્સપોર્ટરોને નોંધણી કરવી, એટલે કે જે દવા લઈને આવતી હોય જેના ટ્રાન્સપોર્ટ થ્રુ, એની પણ નોંધણી જરૂરી છે. જેના એની ટોટલ ડિટેલ્સ, કોણ વ્યક્તિ લાવશે, કયા વાહનમાં લાવશે, કયા નંબરનું વાહન છે, કેટલા વાગે ડિલિવરી થશે, એ બધું જ ડિટેલ ત્યાં મળવી જોઈએ. પછી કેમિસ્ટ કે હોલસેલર દંડનીય પ્રવૃત્તિમાં ઝડપાય તો તેનું પરવાનો રદ કરો, લાયસન્સ પરવાનો એટલે, બરાબર? ક્યારેક શુદ્ધ ગુજરાતીમાં પૂછી લે છે એટલા માટે મેં પરવાનો લખ્યું છે, પણ હું તમને ઇંગ્લિશમાં કહી દઈશ સાથે. એટલે કે કેમિસ્ટ હોય ત્યાંનો કોઈ પણ કેમિસ્ટ હશે કે જે આપણે દવા લાવતા હોય છે, એવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કે જે દવા દંડનીય હોય, ના વેચવાની હોય, એવી કામ કોઈ પણ એવી પ્રવૃત્તિમાં રોકાયેલો છે તો એનું લાયસન્સ રદ થશે ફાર્માસિસ્ટ તરીકેનું. પછી ઔષધ અને સૌંદર્ય પ્રસાધન ધારાનું કડક પાલન કરવું, બરાબર? અને મોંઘી અને ફાસ્ટ મૂવિંગ દવાઓ પર ઘનિષ્ઠ મોનિટરિંગ રાખવું, એટલે જે વધારે મોંઘી હોય અને ફાસ્ટ મૂવિંગ એટલે કે જે વધારે વેચાતી હોય એવી બધી દવાઓ ઉપર ધ્યાન રાખવું. કારણ કે ઘણી વખત તમને ખ્યાલ હશે, જે કફ સિરપ પીએ છીએ આપણે, તો કફ સિરપનો લોકો નશા તરીકે ઉપયોગ કરતા હોય છે. અમુક દવાઓ એવી હોય છે કે જે જનરલી માર્કેટમાં એમને મળી રહેતી હોય છે કોઈ પણ ફાર્માસિસ્ટને ત્યાં, પરંતુ એનો દવાનો ઉપયોગ લોકો કેવો કરતા હોય છે? ખોટો કરતા હોય છે. જેને નશો કરવાની આદત હોય એ લોકો એમાં પણ શોધી કાઢતા હોય છે. એટલા માટે એવી દવાઓની ઉપર મોનિટરિંગ રાખવું. W H O International Regulatory Cooperation for Herbal Medicines I R C H વર્કશોપનું આયોજન ક્યાં કરવામાં આવશે? બોલો. આમાં પણ આપણો જવાબ ફરીથી શું આવશે? ઓપ્શન સી, નવી દિલ્હી, બરાબર? આમાં જોઈ લઈશું શું છે. ઓપ્શન સી, નવી દિલ્હી. આયુષ મંત્રાલય દ્વારા અને વિશ્વ આરોગ્ય સંગઠન એટલે WHO અને Pharmacopoeia Commission for Indian Medicine and હોમિયોપેથીના સહયોગથી આયોજિત કરવામાં આવ્યું છે, બરાબર? કોની સાથે? તો ત્રણ જણાને. એનો હેતુ શું છે? તો વૈશ્વિક નિષ્ણાંતો અને નિયમનકારોને એક સાથે લાવવા. કોણે ઉદ્ઘાટન કર્યું? તો આયુષ મંત્રાલયના સચિવ વૈદ કોટેચા, રાજેશ વૈદ કોટેચા અને WHO આઈઆરસીએચ ના અધ્યક્ષ કિમ સુંગ ચોલ દ્વારા. એમાં વિશ્વના અનેક દેશો ભાગ લેશે એવી અપેક્ષા છે, જ્યારે બ્રાઝિલ અને ઇજિપ્ત વર્ચ્યુઅલી જોડાશે. તો તમને પૂછે કે બ્રાઝિલ અને કયા બે દેશ, કયા ત્રણ દેશ વર્ચ્યુઅલી જોડાયા હતા? Brazil, Egypt, United States યુએસએ, બરાબર? એ રીતે તમને પૂછશે. હવે આ વર્કશોપ શું કરશે? તો આંતરરાષ્ટ્રીય સહયોગ અને ટેકનિકલી વિનિમય માટે એક સેવા આપશે. એના મુખ્ય ઉદ્દેશો આ છે: સહયોગ પ્રોત્સાહન આપવું, સલામતી અને અસરકારકતાની પદ્ધતિઓ વિકસાવે, નિયમનકારી સંકલનને ટેકો આપવો, વૈશ્વિક સ્તરે પરંપરાગત દવા પ્રણાલીને સશક્ત બનાવવી. હવે ફ્રેન્ડ્સ, આખો બધો જ ડેટા મેં પીઆઈબી પરથી લીધો છે, તો પ્લીઝ તમને એમ લાગતું હોય કે ક્યાંથી લાવે છે ડેટા, તો તમે પણ એક વખત મારા ટ્વિટર એકાઉન્ટને હેન્ડલ કરજો, જોઈ લેજો મારું ટ્વિટર હેન્ડલ એકાઉન્ટ, હું જોઉં જે કયો ફોલો કરું છું એ. તો તમને ખરેખર મેં બે બનાવ્યા છે, પણ એ હું રેગ્યુલર અપડેટ કરું છું. જે એજ્યુકેશન માટે બનાવ્યું હતું એમાં હજુ હાલ મેં કોઈ અપડેટ નથી મૂકી, કારણ કે એમાં મારા ફોલોઅર્સ છે નહીં, રાઈટ? કારણ કે તમે લોકો ફોલો નથી કરતા એટલા માટે, તમે શેર પણ નથી કરતા એટલા માટે. જો તમારે એમાં મને ફોલોઅર્સ મળે તો હું ગુજરાત સરકાર, ભારત સરકાર તરફથી જે ક્વિઝ મૂકવામાં આવે છે ને એ પણ હું મૂકતી રહું, બરાબર? એટલા માટે. હવે નેશનલ હેન્ડલૂમ ડે ક્યારે ઉજવવામાં આવે છે? Most important question. Option A છ ઓગસ્ટ, ઓપ્શન બી સાત ઓગસ્ટ, ઓપ્શન સી નવ ઓગસ્ટ, ઓપ્શન ડી એક પણ નહીં. બોલો, અને કેમ ઉજવવામાં આવે છે એ પણ આપણે જોઈશું. તો પહેલા તો આપણે સૌને ખબર છે કે આજનો દિવસ એટલે નેશનલ હેન્ડલૂમ ડે, રાઈટ? એ સિવાય સસ્ટેનેબલ એગ્રીકલ્ચર ડે મહારાષ્ટ્રમાં. એ સિવાય એક થી સાત ઓગસ્ટ એટલે કયું વીક? તો સ્તનપાન, વિશ્વ સ્તનપાન સપ્તાહ, એટલે કે National World Breast Feeding Day, right? આ યાદ રાખજો. હવે બધાની માહિતી હું તમને આજે જ આપી દઈશ, બરાબર? અહીં સાત ઓગસ્ટ ઓગણીસો પાંચમાં શરૂ થયેલા કલકત્તાથી શરૂ થયું હતું સ્વદેશી આંદોલન, યાદ રાખજો. એની યાદમાં ઉજવવામાં આવે છે. બે હજાર પંદરમાં પ્રથમ વખત ઉજવવામાં આવ્યું હતું, એટલે કે આજે અગિયારમું સંસ્કરણ છે. ઓકે, એના મુખ્ય અતિથિ કોણ છે આજે? દ્રૌપદી મુર્મુ છે, બરાબર? એમાં શું કરવામાં આવશે? તો ચોવીસ હસ્તકળાના કારીગરોને એવોર્ડ પણ આપવામાં આવશે, જેમાં પાંચ એવોર્ડ સંત કબીર એવોર્ડ છે અને બાકીના હસ્તકલા. પ્રિય ખોટું લખાયું છે, બરાબર? એટલે ઓગણીસ અને પાંચ કેટલા? ચોવીસ, બરાબર? એમાં પાંચ સંત કબીર, સંત કબીર એવોર્ડ બહુ અગત્યના હોય છે, બરાબર? એટલા માટે એમાં શું આપવામાં આવે છે? સાડા ત્રણ લાખ રૂપિયા નગદ, સોનાનો સિક્કો, તામ્રપત્ર, શાલ અને પ્રમાણપત્ર સંત કબીરમાં, અને પેલામાં બે લાખ, બાકી એઝ it is, બરાબર? અને સોનાનો સિક્કો એમાં નહીં આવે. ક્લિયર? એટલે આ તમારે યાદ રાખવાનું છે કે ક્યારે જાહેર કરવામાં આવે છે. તો આજે એવોર્ડ જાહેર થશે. હવે જો એમાં ગુજરાતના કોઈ વ્યક્તિને મળશે તો આપણા માટે એ અગત્યનું બની જશે, બરાબર? હવે આપણા તમારે મને એક બીજી વસ્તુ કમેન્ટ કરવાની છે, શું ગુજરાતની કોઈ વ્યક્તિને મળેલો છે સંત કબીર એવોર્ડ ગયા વર્ષે? તો એ કરી લેવાનું. તમને સિમ્પલ એવો પ્રશ્ન પૂછે કે ભારત સરકાર દ્વારા નેશનલ હેન્ડલૂમ ડે દિવસે સંત કબીર એવોર્ડ આપવામાં આવે છે, એમાં કેટલી ધનરાશિ હોય છે? રાઈટ? ત્રણ પોઈન્ટ પાંચ લાખ, બે લાખ, એક લાખ, ચાર લાખ, રાઈટ? તો તમારે ત્યારે કન્ફ્યુઝ થઈ જશો, એટલા માટે મેં આ ધનરાશિ પણ મૂકી છે.
અને GPSC એક સ્ટેપ વધી કે સંત કબીર એવોર્ડમાં વિશે નીચેનામાંથી કઈ વસ્તુ સાચી છે? તો એક, આ એવોર્ડ હસ્તકલા ક્ષેત્રે આપવામાં આવે છે. આ એવોર્ડમાં સાડા ત્રણ લાખ રૂપિયા આપવામાં આવે છે ધનરાશિ. આ એવોર્ડમાં સોના, ચાંદીનો સિક્કો, તામ્રપત્ર નહીં આપવામાં આવે છે. ઉપરના બધા વિધાન સાચા છે. તો ચાંદીનો સિક્કો નથી હોતો આપણી પાસે, સોનાનો હોય છે, એટલે એક વિધાન હાફ સત્ય બની જાય છે, રાઈટ? તો એ અડધું સત્ય વિધાન ખોટું હોય છે. હવે જો આ મેં તમને એક ડેટા આપ્યો છે, એમાંથી જ લીધો છે. Top five countries in handloom export કઈ કઈ છે તો યાદ રાખજો, યુએસએ, યુએઈ, નેધરલેન્ડ, ફ્રાન્સ, યુકે, બરાબર? એક્સપોર્ટ કરતી હોય જે સૌથી વધારે એ. અચ્છા, સાત ઓગસ્ટ કયો દિવસ ઉજવવામાં આવે છે એ તો તમારે થઈ ગયું. હવે તમારે મને કપાસ દિવસ કહેવાનો છે, રાઈટ? એ ક્યારે હોય છે, બરાબર છે? પછી અહીંયા મેં તમને આપ્યું છે વિવિધ દેશ, રાજ્ય છે ને એની કઈ વસ્તુ છે જાણીતી છે. Regional glimpses of timeless tradition, તો ક્યાંની કઈ ટ્રેડિશન જાણીતી છે એ આપ્યું છે, બરાબર છે? કયા રાજ્યની, તો તમારે એ જોઈને મને કહેવાનું છે. તમે એક વખત જોઈ લેજો, બરાબર? પછી આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જોઈ લઈશું. આઈઆઈટી ગાંધીનગર અને ઇથોપિયાના શિક્ષણ મંત્રાલય વચ્ચે આંતરરાષ્ટ્રીય પીએચડી કાર્યક્રમ માટે એમઓયુ સાઇન થયા છે. પછી પહેલીથી સાતમી August World Breast Feeding Day ઉજવવામાં આવે, સપ્તાહ ઉજવવામાં આવે છે. અને આ વર્ષની થીમ શું છે? તો Prioritize breast feeding, create sustainable support system. Clear? તો બસ હવે આજ માટે આપણે આટલું જ રાખીશું અને પછી ફરી ફરીથી મળીશું કાલે નવા વિષય સાથે, નવા કરંટ અફેર સાથે, નવી માહિતી સાથે. તો બસ આવી જ મસ્ત મજાની માહિતી સાથે મારી સાથે જોડાયેલા રહેજો. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, રાઈટ? અને ભૂલી ગયા હોય તો અત્યારે જ કરી લેજો સબસ્ક્રાઇબ, બરાબર ને friends? Thank you for watching my video. વિડીયોને લિંક શેર કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. And thank you for watching my video. Have a good day, friends. Bye.